નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મનરેગા અંતર્ગત ભરતી સંબંધિત મહત્વની અપડેટ સામે આવી છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના મનરેગા હેઠળ સોશિયલ ઓડિટ ડાયરેક્ટરની જે જગ્યાઓ ભરવા માટે અરજી મંગાવવામાં આવી હતી તેની સમય મર્યાદા લંબાવવા બાબત આ અપડેટ આપવામાં આવી રહી છે. તો મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના હેઠળ સોશિયલ ઓડિટ ડાયરેક્ટર તરીકે નિયુક્તિ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવા માટે તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ રાજ્યમાં બહોળી પ્રસિદ્ધિ ધરાવતા બે ગુજરાતી દૈનિક વર્તમાનપત્રોમાં તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ સુધીમાં અરજીઓ મોકલવા જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. સદરહુ જાહેરાતની સમય મર્યાદા લંબાવીને તારીખ પંદર પાંચ બે હજાર પચીસ સુધી કરવા ગ્રામ વિકાસ વિભાગ દ્વારા નક્કી કરવામાં આવેલ છે. અરજદારશ્રીની લાયકાત જેવી કે કોઈપણ યુનિવર્સિટીની અનુસ્નાતક પદવી તેમજ સામાજિક ઓડિટની કામગીરીનો ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ અને દસ વર્ષનો જાહેર વહીવટ, કાયદા, શિક્ષણ, સામાજિક કાર્ય અથવા સંચાલનનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. જાહેરાતની તારીખે અરજદારની ઉંમર બાસઠ વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ તથા પદ અધિકારી ના હોવા જોઈએ. સંવર્ગના અધિકારી, સચિવાલય સંવર્ગના અધિક સચિવ કે તેનાથી ઉપરના હોદ્દાના નિવૃત્ત અધિકારી, નિયામક હિસાબી સંવર્ગના નિવૃત્ત અધિકારી કે જે એક અને બેમાં દર્શાવ્યા મુજબની લાયકાત ધરાવતા હોય તેવા રસ ધરાવતા ઉમેદવારોએ કમિશનર ગ્રામ વિકાસની website rural dev dot Gujarat dot government dot in ઉપર ઉપલબ્ધ અરજી એપ્લિકેશન ફોર્મ નિયત નમૂનામાં વિગતો ભરી જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવને લગતા તમામ આધાર પુરાવાની ખરી નકલો સહિત નિયત રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટ મારફતે તારીખ પંદર પાંચ બે હજાર પચીસ કચેરી સમય દરમિયાન સુધીમાં અધિક કમિશનર શ્રી મનરેગા, કમિશનર ગ્રામ વિકાસની કચેરી, બ્લોક નંબર સોળ બાય ત્રણ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગરના સરનામે મોકલી આપવાની રહેશે. વધુમાં અરજી નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. ધન્યવાદ.